નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English For All. મિત્રો, આજે આપણે ધોરણ છની, બરોબર, જે નવી ચોપડી છે એનું unit one Health is Wealthની આપણે આગળની કવિતા આપણે ભણી ગયા, લિસનિંગ પાર્ટ જે છે ભણી ગયા છે. તમારે જોવાનો બાકી હોય તો આ અમારી ચેનલ પર તમે જોઈ શકો છો. અને આજે આપણે આ સ્ટોરી ભણવા જઈ રહ્યા છીએ. બહુ સરસ એવી સ્ટોરી છે, from junk to joy. From એટલે થી, જંક એટલે નુકસાનકારક, હાનિકારક જે પદાર્થ છે ત્યાંથી તે જોય, આનંદ સુધી, બરોબર? એવો પાઠનું ટાઇટલ છે. બહુ સરસ એવી વાર્તા છે, એક બાળકીની અને એક ફેરી, પરીની વાર્તા છે. આમાંથી બાળકને પણ શીખવા મળે છે, આપણને પણ શીખવા મળે છે, આપણે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, અને બહુ સરસ એવી વાર્તા છે. તો વધુ સમય ન લેતા આપણે શરૂ કરીએ છીએ. બટ બિફોર it મિત્રો, જો અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો ધોરણ છના વીડિયો જોવા માટે. વીડિયો પસંદ આવે તો એને લાઇક કરજો અને અન્ય મિત્રો સાથે ચોક્કસથી શેર કરજો અને તમને અમારો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. સી, અહીંયા આપણને પહેલો જ શરૂઆત કરીએ છીએ, એની અંદર લખેલું છે કે Radha, a school girl, was sitting sadly. Radha છોકરીનું નામ છે. આ જે છોકરી છે અહીંયા દેખાય છે એનું નામ છે રાધા. સ્કૂલ ગર્લ, જે સ્કૂલની છોકરી છે, વોઝ એટલે હતી. મિત્રો, ભૂતકાળની આ વાર્તા છે, બરાબર? ઘટના બની ગઈ છે એટલે બધી જ વસ્તુ ભૂતકાળની છે. સિટિંગ એટલે બેસી રહી હતી, સેડલી, સેડલી એટલે દુઃખી થઈને. એ છોકરી હતી દુઃખી થઈને બેઠી હતી. રાધા જે હતી એ શા માટે દુઃખી થઈને બેઠી હતી એ આપણે જોઈશું. કારણ કે she forgot her lunch box. She એટલે તેણી, ફરગોટ ફરગેટનો ભૂતકાળનું રૂપ છે, ફરગોટ એટલે ભૂલી ગઈ હતી, હર એટલે તેણીનો, લંચ બોક્સ એટલે નાસ્તાનો ડબ્બો, એ ઘરે ભૂલી ગઈ હતી. જસ્ટ ધેન, જસ્ટ ધેન એટલે તેના પછી જ, થોડી જ વારમાં, એ ફેરી, ફેરી એટલે પરી, અપિયર્ડ એટલે દેખાય છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ મિત્રો ચિત્રની અંદર, બરોબર? આ જે છે એ ફેરી છે, આ છે રાધા છે, બરોબર? પરી દેખાય છે. આપણને પણ આવું દેખાય તો આપણે સરપ્રાઈઝ થઈ જઈએ. તો રાધા પણ અહીંયા જો શું એ છે, રાધા સેઝ અને કહેવાય સેઝ, કહે છે, surprised to see a fairy. Surprise એટલે આશ્ચર્ય પામીને, સી એટલે જોઈને, ફેરી એટલે પરીને. વાવ, એ ફેરી, અરે વાહ, પરી આયા છે મને મળવા માટે. તો એ પરી શું કહે છે? Fairy says, "Yes, I am. Why are you sad?" Yes એટલે હા, આઈ એમ એટલે હું છું પરી, વાય એટલે શા માટે, યુ એટલે તું, સેડ એટલે દુખી દેખાવ છું, તું શા માટે દુખી છું? તો રાધા શું કહે છે મિત્રો? Radha says, "I don't have my lunch box." I એટલે મારી, don't have એટલે ની પાસે નથી, મારી પાસે નથી, માય એટલે મારો, લંચ બોક્સ એટલે નાસ્તાનો ડબ્બો, હું ભૂલી ગઈ છું.
The fairy waved her magic wand and suddenly, fairy એટલે પરી, વેવેડ એટલે હલાવવું, હર એટલે તેણીની, મેજિક એટલે જાદુઈ, વાન્ડ એટલે થાય છે મિત્રો લાકડી આવે છે, સ્ટિક, જાદુઈ લાકડી જે આવે ને એને વાન્ડ કહેવામાં આવે છે. એણે પોતાની જાદુઈ લાકડી હલાવી. સડનલી અચાનક જ five colourful lunch boxes appeared in front of Radha. Five એટલે પાંચ, કલરફુલ એટલે રંગબેરંગી, લંચ બોક્સ એટલે નાસ્તાના ડબ્બા, અપિયર એટલે દેખાયા, ઇન ફ્રન્ટ ઓફ એટલે ની સામે, રાધા એટલે રાધા. એમણે જાદુઈ લાકડીથી જેવું હલાવ્યું, બરોબર, એ તો ફેરી છે, પરી છે, કોઈ પણ વસ્તુ કરી શકે. એ પાંખો પણ દેખાય છે એમની, એટલે એમણે લાકડીથી હલાવી અને પાંચ રંગબેરંગી નાસ્તાના ડબ્બા દેખાયા, બરોબર, એની સામે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ એમના હાથમાં પણ છે, દેખાય છે અહીંયા મિત્રો. હમ હવે આગળ શું થાય છે? રાધા સેઝ અમેઝ આસ્ક, હવે પૂછે છે રાધા, what are this? What એટલે શું, આર એટલે છે, ધીસ એટલે આ બધું, આ બધું શું છે આ લંચ બોક્સની અંદર? તો ફેરી કહે છે these are snacks for you. These એટલે આ બધા, સ્નેક્સ એટલે નાસ્તા છે, ફોર you એટલે તારા માટે, તું લંચ બોક્સ ભૂલી ગઈ છું એટલે તારા માટે નાસ્તા લાવી છું હું. તો રાધા કહે છે I am very hungry. I એટલે હું, એમ એટલે છું, વેરી એટલે ખૂબ જ, હંગરી એટલે ભૂખે ભૂખે થવું, મને ખૂબ જ ભૂખ લાગી છે. Eagerly open the first box. Eagerly એટલે આતુરતાથી, ઉત્સુકતા સાથે, ઓપન એટલે ખોલ્યું હતું, ફર્સ્ટ બોક્સ પહેલું લંચ બોક્સ એણે ખોલ્યું. તો જો મિત્રો અંદર શું નીકળે છે? આપણે બધા પણ કંઈક આવું જ વિચારતા હોઈએ છીએ, પણ સાચું શું છે આ વાર્તામાંથી આપણને શીખવા મળશે. Carrot, I don't like them. પહેલું લંચ બોક્સ ખોલ્યું એણે નાસ્તાનો ડબ્બો, તો એમાંથી શું નીકળ્યા? કેરેટ, ગાજર. તો એણે શું કીધું? I don't like, મને પસંદ નથી, ધેમ એટલે તે, મને ગાજર પસંદ નથી. આપણને પણ ક્યાંક એવું જ હોય છે મિત્રો કે આપણને ગાજર નાસ્તામાં કોણ લઈ જાય? તો શું કહે છે જો રાધા આપણી જેમ જ શું કહે છે? I want pizza, why should I eat carrot? I એટલે મારે, વોન્ટ એટલે જોઈએ છે, પીઝા, હા પાણી આવી ગયું ને મોઢામાં. તો રાધાને પણ પીઝા ખાવા છે, એટલે રાધાએ કીધું મારે પીઝા જોઈએ છે. વાય એટલે શા માટે, should I એટલે હું, ઈટ એટલે ખાઉં, કેરેટ એટલે ગાજર, હું ગાજર શું કરવા ખાઉં, તમે આયા છો તો મને પીઝા આપો. તો ફેરી બહુ સરસ એવો જવાબ આપે છે મિત્રો, આપણે પણ સમજવા જેવો છે કે શા માટે ગાજર ખાવા જોઈએ. તો ફેરી કહે છે Carrots have vitamin A. Carrots એટલે ગાજરમાં, હેવ એટલે હોય છે, વિટામિન એ રહેલો હોય છે. They will make your eyes sharper. They એટલે તેઓ, કોણ? ગાજર. મેક એટલે બનાવશે, યોર એટલે તારી, આઈસ એટલે આંખો, શાર્પર એટલે તીક્ષ્ણ, તીક્ષ્ણ એટલે તેજસ્વી. તારી આંખો છે એને ચશ્માના નંબર નહીં આવે, એટલે આપણે પણ ગાજર ખાવું જોઈએ. અહીંયા ફેરી એવું કીધું કે જો તું આ ખાઈશ તો તને તારી આંખો છે તેજસ્વી બનશે. તો જો શું કહે છે આગળ, Radha Singh And opened the second box. રાધાએ સિંગ, સિંગ એટલે મિત્રો થાય છે નિસાસો મૂકવો. એણે નિસાસો મૂક્યો અને ઓપન એટલે ખોલ્યું, સેકન્ડ બોક્સ, બીજું બોક્સ ખોલ્યું કે ભાઈ, આ તો મારે નહીં ખાવું, બરોબર, નિસાસો મૂકીને. તો બીજા બોક્સમાં શું નીકળે છે જુઓ મિત્રો. રાધા પૂછે છે, સ્પિનચ? સ્પિનચ એટલે થાય છે મિત્રો પાલક. તો બીજા લંચ બોક્સની અંદર પાલક ખુલે છે. તો ફેરી કહે છે, Yes, it makes you strong and gives you lots of energy. હા, આ પાલક છે. ઇટ એટલે તે, મેક્સ એટલે બનાવશે, યુ એટલે તને, સ્ટ્રોંગ એટલે મજબૂત, ગીવ્સ એટલે આપશે, યુ એટલે તને, લોટ ઓફ એટલે ઘણી બધી, એનર્જી એટલે ઉર્જા. તું થાકીશ નહીં. જો આ ખાઈશ ને તો તને સ્ટ્રોંગ પણ બનાવશે અને તને ઉર્જા પણ આપશે. તો આ સાંભળીને રાધા શું કહે છે? જેમ આપણે પણ આવું કરીએ એમ. રાધા ફ્રોવાન્ડ, બરોબર? ફ્રોવાન્ડ એટલે ઘુરકવું, નેણ ચણાઈ દેવા. આવું સાંભળીને કે આવું તો કોઈ ખાતું હશે? રાધા આગળ શું કહે છે? I want burgers. હા, આપણે પણ એવું જ કહેવાય જોઈએ છે ને નાસ્તામાં, મારે બર્ગર્સ જોઈએ છે. What is in the third box? What એટલે શું, ઇઝ એટલે છે, ઇન એટલે માં અંદર, થર્ડ બોક્સ એટલે ત્રીજા લંચ બોક્સમાં શું છે? તો ફેરી ખોલીને કહે છે, Apples. They have fibers to keep you your tummy happy. Apples છે ત્રીજા લંચ બોક્સની અંદર. They have તેની અંદર રહેલું છે, ફાઇબર્સ, બરોબર, રેસા રહેલા છે, કીપ એટલે રાખવા માટે, યોર એટલે તારી, ટમી એટલે પેટ, હેપી એટલે ખુશ, જેનાથી તારું પેટ છે સ્વસ્થ રહેશે અને ખુશ રહેશે, તું પણ ખુશ રહીશ. અને આ સાંભળીને રાધા શું કહે છે? Radha opened the fourth box and groaned. બરોબર, રાધાએ ઉત્સુકતામાં ચોથું બોક્સ ખોલી નાખ્યું. ઓપન એટલે ખોલ્યું, ફોર્થ બોક્સ એટલે ચોથો ડબ્બો, એન્ડ ગ્રોનેડ, ગ્રોનેડ એટલે ફરી નિસાસો મૂકવો. શું નીકળ્યું અંદર? Radha says, "Oh no, beans." અરે રે, ના હોય, બીન્સ. બીન્સ એટલે થાય છે મિત્રો કઠોળ. એ ચોથા ડબ્બાની અંદર કઠોળ નીકળ્યા. તો હવે ફેરી શું કહે છે કે શા માટે કઠોળ ખાવા જોઈએ? તો કહે છે, Fairy says, "Yes, beans make your muscles strong." Beans છે, કઠોળ છે, મેક એટલે બનાવશે, યોર એટલે તારા, મસલ્સ એટલે સ્નાયુઓ, સ્ટ્રોંગ એટલે મજબૂત, બરોબર? તારા સ્નાયુઓ મજબૂત થશે આ ખાઈશ તો. આપણને પણ આ મિત્રો આ વાર્તામાં એ જ જાણવા મળે છે કે ગાજર ખાવાથી શું થાય, પાલક ખાવાથી શું થાય, સફરજન ખાવાથી શું થાય, બીન્સ કઠોળ ખાવાથી શું થાય. તો હવે જો શું કહે છે? Finally Radha opened the last box. છેલ્લે અંતે રાધાએ ખોલ્યો, ઓપન એટલે ખોલ્યો, લાસ્ટ બોક્સ, છેલ્લો લંચ બોક્સ હતો એ ખોલ્યો અને શું કીધું રાધાએ? Radha says, "Oranges? Why?" બરોબર, નારંગી, ઓરેન્જ આપણે સૌ જાણીએ જ છે.
તો કીધું કે નારંગી, વાય, શા માટે, કેમ આવું લાયા તમે? તો ફેરી કહે છે, Oranges have vitamin C. ઓરેન્જની અંદર, ઓરેન્જીસ have એટલે ની હોય છે, વિટામિન સી, એની અંદર વિટામિન સી રહેલો હોય છે, which protects you from the getting sick. Which એટલે કે, કે જે, પ્રોટેક્ટ એટલે રક્ષા કરશે, યોર એટલે તારી, from the getting sick, sick એટલે બીમાર પડવું, તે તને બીમાર નહીં પડે અને તને શક્તિ આપશે. વિટામિન સી થી તું બીમાર નહીં પડ અને તાકાત આપશે તને. અને આ સાંભળીને રાધા શું કરે છે? આપણે જેમ કરીએ છીએ તેમ રાધા પૌટેડ. પૌટેડ એટલે મોં મચકોડવું, બરોબર? આપણને પણ ક્યારેક શાકભાજીને એવું, શાકને એવું ખવડાવે છે આપણા મમ્મી કે પપ્પા, બરોબર? એ આપણે જોઈએ છે તો આપણે મોઢું મચકોડીએ છીએ ને, એમ રાધાએ પણ એવું જ કર્યું. હવે આગળ જો મિત્રો, શું થાય છે? Radha says, "But I want noodles, burgers and pizza. Why don't you bring them?" જો, આપણી જેમ જ એની ઈચ્છાઓ છે રાધાની, આપણી જેવી જ, બરોબર? તમારા જેમ જ નાની છોકરી છે. બટ એટલે પરંતુ, આઈ એટલે હું, વોન્ટ એટલે ઈચ્છું છું, નૂડલ્સ, મારે નૂડલ્સ ખાવા છે, બર્ગર્સ ખાવા છે, પીઝા ખાવા છે. વાય એટલે શા માટે, don't you એટલે તમે ના, બ્રિંગ એટલે લાવ્યા, ધેમ એટલે તેને. તમે એ કેમ ના બધું નાસ્તાના ડબ્બામાં લઈને આવ્યા? અલગ અલગ પીઝા, બર્ગર, નૂડલ્સ અને આવું બધું, પાલક, કઠોળ, એપલ્સ, ઓરેન્જીસ લઈને આવ્યા. તો જો ફેરી શું કહે છે? બહુ સરસ એવું મિત્રો વાત કહે છે, આપણે આ શીખવા જેવી છે. Those food those foods weaken your health. Those એટલે તે, ફૂડ્સ એટલે ખોરાકો. કયા ખોરાકો? નૂડલ્સ છે, બર્ગર છે, પીઝા છે. વીકન, વીકન એટલે નબળું કરવું, યોર એટલે તારી, હેલ્થ એટલે સ્વાસ્થ્યને. એનાથી તારું સ્વાસ્થ્ય છે નબળું થશે, તું સ્ટ્રોંગ નહીં થા, મજબૂત નહીં થા, પણ તું બીમાર પડીશ. એટલા માટે fruits, vegetables, beans and grains are healthier, બરોબર? ફ્રૂટ્સ એટલે ફળો, વેજીટેબલ્સ એટલે શાકભાજી, બીન્સ એટલે કઠોળ, ગ્રેન્સ એટલે અનાજ, આર એટલે છે, હેલ્ધીયર એટલે વધુ સ્વસ્થ. આ તારે ખાવું જોઈએ. તો જો આગળ શું કહે છે રાધા? Radha thought for a moment. Radha એટલે રાધાએ, થોટ એટલે વિચાર્યું, ફોર અ મોમેન્ટ થોડા સમય માટે એણે વિચાર્યું, બરોબર? પરી એને સમજાવ્યું એટલા માટે. તો આગળ શું કહે છે? Radha says, "Okay, I will eat them." Okay એટલે સારું, આઈ એટલે હું, will eat એટલે ખાઈશ, ધેમ એટલે તેને. સારું, હું ખાઈ લઈશ. But can I have pizza sometimes? જો એણે પ્રશ્ન કર્યો, આપણે પણ આપણા માતા પિતાને પ્રશ્ન કરીએ છીએ કે ચલો, આપણે શાકભાજી તો હું ખાઈ લઈશ, પણ ક્યારેક મારે આવું પણ ખાવું છે. તો રાધા પણ કહે છે પરીને, બટ એટલે પરંતુ, can I have, શું લઈ શકું છું, પીઝા એટલે પીઝા, સમટાઈમ્સ ક્યારેક ક્યારેક પીઝા તો હું ખાઈ શકું ને?
તો જો ફેરી શું કહે છે એના બદલામાં? ફેરી સ્માઇલ્ડ, ફેરી છે મુસ્કુરાય છે. Winked and flew into air. Winked એટલે મિત્રો આંખો મીચવી, બરોબર? આંખો મીચવીને હા પાડે છે. એન્ડ ફ્લ્યુ એટલે ઉડી જાય છે, ઇન્ટુ the air હવામાં ગાયબ થઈ જાય છે. પરી આપણે સૌ જાણીએ છીએ તેમ આ ક્યારે પણ આવી શકે છે, ક્યારે જઈ શકે છે. Radha tried to stop her. Radha એટલે રાધાએ, ટ્રાઈડ એટલે પ્રયત્ન કર્યો, સ્ટોપ એટલે રોકવાનો, હર એટલે તેણીને, તેણીને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ Radha ran after her and fell off to the bed. Radha એટલે રાધા, રેન એટલે દોડી, આફ્ટર એટલે પાછળ, હર એટલે તેણીની, પરીની પાછળ રોકવા માટે દોડી, એન્ડ ફેલ ઓફ પડી જાય છે બેડમાંથી, પથારીમાંથી પડી જાય છે. જો મિત્રો, હમણાં આપણે સ્કૂલની વાત કરી હતી, પણ હવે પથારીમાંથી કેમ પડે છે પછી હવે યાદ આવે છે. Her eyes open and at that moment. Her એટલે તેણીની, આઈસ એટલે ખુલે છે, આ આંખો, ઓપન એટલે ખુલે છે, that moment જેવી એ પડે છે એટલે એની આંખો ખુલી જાય છે. અને હસતા હસતા રાધા શું કહે છે? Oh, it's a dream only. શું કહે છે? હસતા એ કહે છે, ડ્રીમ એટલે સપનું, આ તો ફક્ત સપનું હતું કે પરી આવી અને મને આવું બધો ખોરાક આપ્યો. પણ આ વાર્તામાંથી મિત્રો એ જ શીખવા મળે છે કે આપણે પણ આપણા જીવનની અંદર સારો અને સ્વસ્થ ખોરાક ખાવો જોઈએ, જેથી કરીને આપણે બીમાર ના પડીએ. જો અહીંયા નીચેની એક્ટિવિટી મિત્રો છે કે અહીંયા આપણે લખવાનું છે, Write what will the fairy say about these foods, healthy or unhealthy. બરોબર? રાઇટ એટલે લખવાનું છે, ફેરી એટલે પરીએ, સે એટલે કીધું છે, this food એટલે આ ખોરાક વિશે, બરોબર? એ હેલ્ધી હોય તો એની નીચે હેલ્ધી એટલે સ્વસ્થ ખોરાક લખવાનું છે, આરોગ્યપ્રદ લખવાનું છે, અને અનહેલ્ધી એટલે બિન આરોગ્યપ્રદ, બરોબર, એવું લખવાનું છે. તો અહીંયા સૌથી પહેલું ચિત્ર આપણે જોઈએ તો મિત્રો, અહીંયા પહેલું ચિત્ર છે રોટલી અને શાકનું છે, તો અહીંયા પહેલામાં આવશે હેલ્ધી, વેરી ગુડ. પછી બીજું અહીંયા મિત્રો જોઈએ તો ચિત્ર છે પૌવાનું છે, તો એ પણ હેલ્ધી છે, બરોબર. ત્યારબાદ અહીંયા નૂડલ્સનું છે, તો આપણને સૌને ખબર જ છે, બહુ જ ભાવે છે, પણ શું છે એ અનહેલ્ધી છે મિત્રો, બરોબર? બહુ ખાવાથી આપણા શરીરને નુકસાન થાય છે. ત્યારબાદ નીચે આપણે બીન્સ જોઈએ છે, કઠોળ છે, મગ છે, તો આ છે હેલ્ધી, બરોબર. ત્યારબાદ આ છે કેક છે, બરોબર, એ પણ આપણે જોઈએ છે અનહેલ્ધી, આપણને ભાવે છે આવું બધું જ, પણ અનહેલ્ધી છે. ત્યારબાદ છે અહીંયા શાકભાજી છે, સલાડ છે, તો બરોબર આ છે મિત્રો હેલ્ધી, ઓકે. એની નીચે જોઈએ તો આપણે દાલ ને ચાવલ છે, ભાત અને દાળ છે, તો આ છે હેલ્ધી.
અને અહીંયા નીચે છે બિસ્કિટ છે, વેફર્સ છે, બરાબર, પાઉં છે, તો આ છે અનહેલ્ધી. અને આ છે વિમાન. આપણે કહીએ છીએ ને વાટકા અને વિમાન પડીકાની અંદર, તો આપણે આ શું છે તમે જ અમને કહેજો, બરોબર? હા, આ છે અનહેલ્ધી, બરોબર, પડીકા. એટલા માટે મિત્રો અહીંયા જે આપેલા છે શબ્દો પ્રમાણે તમે લખી શકો છો અને આપણે પણ આવો જ ખોરાક લેવો જોઈએ. હવે નીચે જો અહીંયા મિત્રો જોડકા આપ્યા છે, ઉપર પાઠના આધારે આપણે જોડકા અહીંયા જોડવાના છે. અહીંયા સામે આપણે નંબરની અંદર લખી પણ શકીએ છીએ, બરોબર, અને જોડકા પણ જોડી શકીએ છીએ. આમાં આપણે પહેલા નંબરનું અહીંયા જોઈએ તો છે ઓરેન્જીસ. તો ઓરેન્જીસની અંદર શું હોય છે? તો અહીંયા ડી નંબરનો જવાબ છે વિટામિન સી, બરોબર. આપણે આગળ પાઠની અંદર પણ જોઈને લખી શકીએ છીએ અને અહીંથી પણ જોડી શકીએ છીએ. જો બીજા નંબરનું છે બીન્સ, તો અહીંયા આપણે જોયું છે કે બીન્સથી શું ફાયદો થાય છે રાધાને. તો અહીંયા જો, બરોબર, રાધાને અહીંયા કહેવા કહેવામાં આવ્યું છે કે થર્ડ બોક્સની અંદર છે બીન્સ, ફોર્થ બોક્સની અંદર બીન્સ છે, તો એ શું સ્ટ્રોંગ કરે છે? તો યસ, મસલ સ્ટ્રોંગ કરે છે, બરોબર. એટલા માટે અહીંયા બીન્સની સામે આપણે જે જોડકું છે એની અંદર અહીંયા જો લખ્યું હશે કે make you strong, tummy happy, બરાબર. તો અહીંયા આપણે સી નંબરનું લખી શકીએ, મેક you strong. પછી એના પછી છે એપલ્સ, તો have fibers to keep tummy happy, તો અહીંયા પણ આપણે બી લખી શકીએ છીએ. એના પછી છે સ્પિનેચ, તો પાલક માટે જો અહીંયા લખેલું હતું એ પણ સ્ટ્રોંગ બનાવે છે. તો આપણે આગળ જોઈએ સ્પિનેચ, હા, it make a strong and gives you a lots of energy, તો અહીંયા પણ આપણે મેક સ્ટ્રોંગ લખશું, બરોબર. ઓપ્શનની અંદર ચોથા નંબરનું છે સ્પિનેચ, એની અંદર આપણે ઈ લખી નાખશું. અને હવે છેલ્લે રહ્યું કેરેટ, તો કેરેટની અંદર કયું વિટામિન્સ રહેલું છે મિત્રો? વિટામિન એ, એટલે અહીંયા જવાબ આવશે એ. આ રીતે મિત્રો આપણે જોડકાનો જવાબ લખી શકશું અને શબ્દોમાં પણ લખી શકશું. I hope કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મિત્રોથી શેર કરજો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thank you so much.